ગુડ મોર્નિંગ, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે ફરીથી આપણે વ્લોગ વિડીયો સ્ટાર્ટ કર્યો છે સૃષ્ટિથી. બહુ શોખ છે કેમેરાનો, તો યાર આપણે સૃષ્ટિથી ચાલુ કર્યો છે. અને જો જુદી દિવાળી પૂરી થઈ ગઈ તો અમારે તો ટ્રાફિક જો, અમે ટ્રાફિક જો ખાલી ફૂમતારજી એકલા છે હાલ હાજર, તો ફૂલે ફૂલ ટ્રાફિકમાં આવી ગયા છે ને સૃષ્ટિ નહીં? આમ દેખ, આમ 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 આમ. હા, સ્માઈલ સ્માઈલ સ્માઈલ, હા એમ બરાબર. જો મારો હું તાકી દ્રષ્ટિ ચોક રમતી રમતી જતી રહી. જો ટ્રાફિક ચાલુ થયો ઘડી વારમાં. એમ આ લગભગ આ લોકો સુરત, સુરત, હા એમને સુરત કીધું, સુરતના અહીં મળવા માટે આવેલા છે. બીજા બધા હજુ ના બેઠા છે. અને અભિકનાથ જવાનું છે બહાર, બહાર જોઈ છે બરાબર. તો હડો, દ્રષ્ટિ હાલ હતી, દ્રષ્ટિ જતી રહી અને અમને હું આવી દઉં ઘેર અને હું જઉં મારા ઘેર. તો નાહી ધોઈને આપણે ગામ જવા માટે રેડી થઈ ગયા છીએ. અને હવે પાછળ આવ્યો છું. આ ભોણીની આટલા અમારા વાહનો છોકરાને ગાંઠતી નહીં. આ ભોણી ડોળા કાંઠા પાછી. આ એ ભોણી હો આપણે ફૂમતારજીને ભોણી એમ તાકજે માહી. આ ફૂમતારજીના ભોણી આપણે <laughs> તું હા યાર. તું શું હોય? તું તાર મામાને ભણી હો બકા દસ્તી એરાવાળી તાકી અને એ તાર ભાઈ ભાઈ નહીં થતો, હું કાકો થવું. એ લડી લડી હે. એલું ભાઈ, એલું બધા કહી દે હેપી ન્યુ યર કે નવા વર્ષના રોમ રોમ. હા, ધાણીના રોમ રોમ. બોલો બોલો બોલો. એ ભોણે કોઈ ગોઠતી જ નહીં. હરી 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 હરી. જો જો કાલ કેવું બોલા ભોણી. હવે છોકરા રમે તો અમારા ગાડી આવી ગઈ છે જુઓ, તો અમે હવે નીકળીએ. તો આવી જાય છીએ આપણે બુકોલી મારા મામાના ઘેર. મેં ઘેરથી તમને કીધું હતું. અને જો આ બે ચવા બેસી રહ્યા છે એકલા એકલા. હું કોઈ ગંધાતા કાઢ નાસ મુડામથી કાઢ. સેલરી ખાય છે એક બાજુ, જીયા ખાય છે અને આર્યો નેનો ઈલું. અભિક જાય છે જમવા, હું એ જવું હડો જમવા, પછી બધું બતાવું. થોડો જમી લઈએ, જમીન પછી આરામ કરીએ, કારણ કે હજુ બીજી જગ્યાએ કદાચ જવાનું થાય. ગાડી મેલી છે ને હોય તો નેડ્યું છે જો અમે. અને આ બધા ખેતર. આ તો મેં આગળ વિડીયોમાં લોકેશન બતાવ્યું જ હતું, પણ ફરીથી બતાવું ને ચોડી આવી છે જો છે હજી આખું ચોડીને છે તર પેલું બાદ તલ હે, પછી તલ બતાવાય ગણ જવું. જ્યાં નાહી દે, નાહી દે, હવે નાહી દે. થોડો જમી લઈએ તો છે ને જમીન હવે આરામ કરવા આવ્યા છીએ. આ ઓબાન ઝાડ છે, જો આ ઓબાની કેરીઓ તો મેં તમને બતાવી હતી પહેલાં આવ્યો વખત નહીં. એલું ચમ કેરીઓ નારા છે અમારા માટે? હા, એકલો એકલો ખાઈ ગયો ઊભો રે, એકલો એકલો કેરીઓ ખાઈ ગયો ઊભો રે તું. અમારા ઘેર ઈલું છે ને હોય કણ આર્યા ઈલું. ડૉક્ટરને લઈને આવવું તું ઇન્જેક્શન લાવવા. ડૉક્ટરથી બહુ બીવાય યાર. ડૉક્ટરને લઈને આવવું તું, નહીં બોલે. અને જોઈ લો, એક મસ્ત જગ્યા બતાવું. આ જો ફુવારા પાણીના બાજુમાં જ. ખરેખર આમાં નાહવાની એવી મજા આવી જાય ને, અંદર ફરતા હોય મજા આવી જાય. જુઓ, પણ મારી બાજુ આવશે હાલ જ ફુવારો. આવ્યો આવ્યો હો, આવ્યો આવ્યો. આમાં મગફળી હતી, હું આવ્યો તણ આય આવ્યો. બનાસકાંઠામાં છે ને લગભગ મોટી જગ્યાએ એમ કે ફુવારા સિસ્ટમ જ હોય છે. અને સારું કહેવાય, એની સારી સિસ્ટમ એમ, બધું આખું ખેતર પાણી પીવાય એના માટે. અને જો આ બધા વાયના હી, વાયના હું લે, હું નામ બોલો હડો તમારું?
રોહિત.
રોહિત.
અજીત.
અજીત.
શક્તિ.
શક્તિ.
ગુલાબ.
અરે ગુલાબસિંહ, આ તો અમારે છે. આ તો કાયમ આવે મારે ઓય આવીને ફોન એને લઈને બેસી ગયો.
જીયા, હું જોયું બતાવજે.
અહીંયા તો કાર્ટૂન હોય જ. હા, અમે બધા ખેતરની બધા ઝાડ છે જો ખુલ્લામાં. આવામાં રહેવાની મજા આવે. તો બાર ગામથી આવી ગયા છીએ ઘરે અને ઘેરથી સીધો આવ્યો છું હું દ્રષ્ટિવાના ઘેર, કારણ કે બહાર તો આજે એટલું બધું ટ્રાફિક છે, બહુ ટ્રાફિક છે આજ તો, એમ કે બહુ જ પબ્લિક આવી હતી. અને મેં વિડીયો એટલા માટે ચાલુ કર્યો દ્રષ્ટિના કહેવાથી. હું આવીને બેઠો, મને કે વિડીયો બનાય, અને હું કરીને પડી જાય તમને બતાવું. બતાવું બતાવું, હા બતાવું.
મગને ડટ્ટીના ફોટા પાડે છે.
આ જોયા, આ નેની સૃષ્ટિનું છે આ ગોળીયું ઊંઘવાનું, અને હું હારી ગોઠવાઈ ગઈ હે આ નેની ગોદડી.
ડટ્ટીને તેડી ગયું, ફોટા પડાય.
જોયા, આ તો શું કરવાનું. આ મારા વિડીયોમાં આવી આવીને પબ્લિક વાને ઓળખાશે વધારે નહીં. કોક બોલ્યા ભાઈ.
બોલતી નહીં.
કે જય માતાજી. ઉતવાડું ઉતવાડું કે લાઈક કરો. ઉતવાડું એમ્પુ કાકાને લાઈક કરો. એમ્પુ કાકાને લાઈક કરો એમ કે અવાજ કાઢીને થાપ મેલ્યો હમણાં. હા એમ જો અને ભવાની બાર યાકોડો ખાય, એ ઊંધું જ કરે છે, બાઇક ટકરાઈ ટકરાઈને હેચકો ખાય છે, બરાબર. તો જમવાનું થાય એટલા ઘડી હોય આવ્યો તો જમવાનું થાય એટલે જાયો ઘરે. અને આજ તો વિડીયો વધારે નહીં થાય, કારણ કે દિલીપ ને વિપુલ ને બધા જતા રહે ફરવા. હું આ બાજુ જતો એટલે હું રહી ગયો છું ને હું એ અહીંયા હંગાત જ જતો રહ્યો, બરાબર. મને એનો ફોન આવ્યો હતો, પણ હું બુકોલી બેઠો હતો. તો જય માતાજી મિત્રો, જમીન હવે આવી ગયો છું હું જોરબાપાના દુકાને બેસવા માટે. અને આજ તો એકલો છું એટલે પાર્લર બાજુ ગયો નહીં. આમ તો દિલીપ ને વિપુલને બધા હોત ને તો પાર્લર બાજુ જોત ને, એ થોડો વ્લોગ આપણે ખેંચોત, પણ એકલો છું, આમાં કોઈ જ ઘેર નહીં, બધા ફરવા નીકળી ગયેલા છે. ફૂમતઈએ બહાર હતા, એ લગભગ હવે આવ્યા છે મોડા મોડા, બરાબર. અને જો અમે માતાજીનું મંદિર અને માતાજીના મંદિર આગળ હું એકલો બેઠો છું, એટલે આજના વ્લોગમાં કોઈ આપણે વધારે બનાવ્યું નહીં. અભિકની બધા ગયા હતા મારા મામાના ઘેર, એકણથી તો અમે આવતા રહેતા પાછા, બરાબર. એટલે તો આજનો વ્લોગ વિડીયો આપણે આટલે જ એન્ડ કરીએ છીએ. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.